જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું આલુ પરોઠા. એના માટે જોશે આપણે બાફેલા બટેટા અઢીસો ગ્રામ જોશે, અને આમ કહું બાફેલા તો ચાર નંગ. એક નંગ ડુંગળી છે ઝીણી સુમારેલી એકદમ. એક ટેબલ સ્પૂન લસણની ચટણીની પેસ્ટ કરેલ છે. ત્રણ ટેબલ સ્પૂન ધાણા ભાજી છે. બે ટેબલ સ્પૂન તેલ છે. એક મરચું ઝીણું સુધારેલું છે ને અડધી ટીસ્પૂન આદું છે. અડધા લીંબુનો રસ છે. ડ્રાય મસાલા એક વાટકીમાં મિક્સ કરી લેશું અને તેલ મૂકીને હિંગથી વઘાર કરી લેશું. ડ્રાય મસાલા મિક્સ કરી લઈએ છીએ. એક ટીસ્પૂન મીઠું, દોઢ ટીસ્પૂન જોશે ચટણી, લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, બે ટીસ્પૂન ખાંડ જોશે. બટેટાને મેશ કરી લેશું મેસરથી. બટેટાને મેશ કરી લીધા છે. હવે ગેસ ચાલુ કરીને તેલ મૂકી દેશું. તેલ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. ચપટી હિંગ નાખી અને ડુંગળીનો વઘાર કરી લેશું. ડુંગળીને લાઇટ બ્રાઉન સાતળી લેશું. ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે આ ચટણીની પેસ્ટ છે એ નાખી દેશું. હવે આદુ મરચાં નાખી દેશું. આદુ મરચાં નાખી દીધા છે. હવે આપણા ડ્રાય મસાલા અને લીંબુનો રસ નાખી દેશું. બધું બરાબર મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયો છે મસાલો. હવે બટેટાનો માવો નાખી દેશું જે આપણે મેશ કર્યા છે એ.
ને સરખું મિક્સ કરી લેશું બધું. મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે ધાણા ભાજી નાખી દેશું અને મિક્સ કરી લેશું. બધું બરાબર મિક્સ થઈ ગયું છે. મસાલો એકદમ પરફેક્ટ થઈ ગયો છે. હવે આપણે પરોઠા માટેનો લોટ બાંધી લેશું, ત્યાં સુધીમાં મસાલો ઠંડો પડી જાય. એક વાટકી ઘઉંનો લોટ લીધો છે ઝીણો, આપણો રોટલીનો જે લઈએ છે કાયમી માટે એ જ. એમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ લીધું છે, પણ થોડુંક કેળવવા માટે રાખશું, બાકી બધું આમાં નાખી દેશું. અડધી ટીસ્પૂન મીઠું નાખશું, અડધી ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન જીરું પાવડર. પાણીથી મિક્સ કરીને લોટ બાંધી લેશું. ઢીલો લોટ બાંધવાનો છે, સાવ ઢીલો લોટ બાંધવાનો છે, એકદમ સોફ્ટ. હવે તેલ નાખીને કેળવી લેશું એને. જે આપણે અડધી ટીસ્પૂન તેલ રાખ્યું હતું ને એ નાખીને કેળવી લેશું. મસાલો ઠંડો પડી ગયો છે અને લોટ એ બરાબર થઈ ગયો છે. આપણે હવે એના લુવા પાડી લેશું. ગેસ ચાલુ કરીને લોઢી ગરમ મૂકી છે. આપણે નોનસ્ટિકમાં કરતા નથી, સાદી લોઢીમાં કરીએ છીએ. આપણે નોનસ્ટિકમાં પણ તમે આમાં કરી શકો, નોનસ્ટિકમાં ગમે તો, પણ હું વધારે પડતી સાદી લોઢીમાં જ કરું છું. એટલે આપણે સાદી લોઢી ગરમ મૂકી છે, એમાં ઉતારશું, નોનસ્ટિકમાં નથી ઉતારતા. અને લુવા પાડી લેશું લોટના. પહેલાં લુવા પાડી લીધા છે. મીડિયમ જ પાડવાના, નાના નાના, બહુ મોટા નથી પાડવાના, નાના નાના પરોઠા કરશું. અને એમાં હવે પૂરણ ભરી લેશું થોડુંક વણીને. રોટલી અવળી વણી છે એની પૂરણની, લોટની. હવે એમાં વચ્ચે પૂરણ મૂકી દેશું. આખું પરોઠું ભરાય એ રીતે જ મૂકવાનું છે પૂરણ. પછી આ રીતે વાળી અને વણી લેશું. એકદમ હળવા હાથે વણવાનું છે, એટલે કે શું કે પૂરણ આડાઅવળું ફસકી ના જાય, વચ્ચે ખાલી ન થઈ જાય. ઢીલો લોટ રાખવાનું મેઇન કારણ એ જ કે આપણે એનું પૂરણ છે એ આડાઅવળું જાય નહીં અને સરસ વણાય. હવે આને આ રીતે વાળી લીધું છે, હળવા હાથે વણી લેશું. હવે આ વણી લેશું હળવા હાથે, એકદમ હળવા હાથે વણવાનું છે.
એટલે પૂરણ આડા અવળું આપણું જાય નહીં ને પરોઠું એકદમ પરફેક્ટ થાય. બધી જગ્યાએ જો પૂરણ આવવું જોઈએ. ઢીલો લોટ રાખવાનું કારણ જ ઈ. બસ નાના જ વણશું, બહુ મોટા નથી વણવાના. મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાના છે, બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનો અને બ્રાઉન શેકવાના છે. ઘી કે બટર લઈને શેકાય, આપણે ઘી લઈને શેકી લેશું. શેકી લેશું મીડિયમ ફ્લેમ ઉપર આવી. એક સાઈડ થઈ ગયું છે, હજી આગળની સાઈડે આવું જ શેકી લેશું. હજી શેકશું બ્રાઉન. જ્યાં થઈ ગયું બ્રાઉન એકદમ. આવી રીતે બધા શેકી લેશું. પરોઠા શેકાઈ ગયા છે. હવે બ્રાઉનિશ જ શેકવાના છે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર, એટલે હવે એકદમ બ્રાઉન સરસ થઈ જશે. સર્વ કરી દેશું. હવે છે આપણા આલુ પરોઠા સોસ સાથે સર્વ કરશું. જો આ રીતે એક બધામાં મસાલો રહેશે, કટ કરીને તમે જોજો બધામાં મસાલો બરાબર રહેશે. ઢીલો લોટ બાંધ્યો હશે ને આપણે તો મસાલો જરાય હટશે નહીં, એકદમ સરસ. અને મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના બ્રાઉન એકદમ, ઉપર ખરારા એકદમ થશે અને અંદર સોફ્ટ, બહુ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.